આજે આ પ્રોગ્રામમાં આવ્યો છો, આ પ્રોગ્રામની શું છે અંદર?
આજે ઈદે મિલાદુન નબી સલ્લાહ સલમ, એટલે અમારા ઇસ્લામ ધર્મના પેગમ્બર મોહમ્મદ સલ્લાહ સલમનો આજે જન્મદિવસ બી છે અને વફાત દિવસ બી છે. આ પવિત્ર દિવસે મદ્રસા અહેમદ મુસ્તફાના સંચાલક કારી અનસ સાહેબ અનસ સાહેબ અને એમની ટીમ દ્વારા અનાથો, બેવાઓ અને ગરીબો અને વંચિત લોકોને નાત જાતના ભેદભાવ વગર પાંચસો કીટો, જે જેમાં અનાજ, મસાલા, તેલ વગેરેનું વિતરણ કરવામાં આવેલું છે. અને આના અગાઉ પણ જ્યારે વડોદરા શહેરમાં પૂર આવેલું, સમગ્ર વિસ્તારમાં આ મારા કારી સાહેબ એમની એમની ટીમ ટીમે પાંચસો કીટોનું વિતરણ કરેલું. ઘરખોરીના સામાન પૂરમાં તણાઈ જવાથી પાંચસો લોકોને ઘરખોરીનો સામાન, ધાબળા છે, વાસણ વગેરેનું વિતરણ કરવામાં આવેલું. અને ચાર દિવસ સુધી બે હજાર માણસનું જમણવાર પણ આ મદ્રેસામાં બનાવવામાં આવેલું. ખરેખર પ્રશંસનીય કામગીરી છે આમની. અને કારી સાહેબ શહેરમાં એક એવા વ્યક્તિ છે કે જે સદભાવના કાર્યક્રમો બી હંમેશા કરતા રહે છે. અને વિસ્તારના, આ વિસ્તાર તમે જોશો કે હિન્દુ મુસ્લિમ એક એકતાનો નમૂનો છે. આ આપણો મદ્રસો છે એ પણ એક નમૂનો છે. અહીંયા હોસ્પિટલ પણ ચાલે છે, લોકોને ફ્રી સેવાઓ પણ મળે છે, ઘણા લોકોના કામો થાય છે. અને આ એક વ્યક્તિ અલ્લાહ તાલાએ એવો આ વિસ્તારના આપેલા છે કે જેમના જરીએ આ બધા સામાજિક અને ગરીબોના કામ થઈ રહ્યા છે. ખરેખર હું અહેમદ મુસ્તફાના સંચાલક કારી અનસ સાહેબ અને એમની ટીમને અને વિસ્તારના નાગરિકોને, અમારા કામ કરવાવાળા દરેકને અભિનંદન આપું છું. આજના દિવસે અલ્લાહથી હું દુઆ કરું છું કે અલ્લાહ તાલા આગળ અગાઉ આમથી સારા કામો એમનાથી લે એવી મારી શુભકામનાઓ છે.
આપનું નામ?
હું એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર ફરીદભાઈ કટપીસવાળા.